તો જો મિત્રો, અમારા ગાર્ડનની આ દૂધી હતી,
બિયા નાખે એટલે એને કેવું લાગે
તો આ દૂધીનો જો હલવો બનાવીએ છે અમે છીણીને. અને આ દૂધી છે એ હલવામાં નાખવાની છે અને આ અડધી દૂધી છે ને એ પહેલાંમાં નાખવાની છે શાકમાં, બકાલામાં. તો જેમ જેમ બનાવીએ એ પ્રમાણે તમને બતાવીએ. આ ભાઈને છીણવાનું કામ આપી દીધું છે. એ ભાઈ સ્પેશિયલિસ્ટ છે દૂધીનો હલવો બનાવવાવાળો. તો જો મિત્રો, અહીં ગાર્ડનમાં મારે ચૂલા ઉપર દૂધીનો હલવો બનાવવાનો છે. તો ચૂલોને લગાડી અને તપેલું અને તેલ મૂકી દીધું છે.
એમાં છે ને ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી દે છે.
અને જો અહીં છીણેલી દૂધી રેડી છે અને અમે મિલ્કશેક બનાવીને બધા મિલ્કશેક પીએ છે.
એ આમરે
આજ ગરમી વધારે છે એટલે. રીચુ આમ હલો, અને ચૂલો છે.
હવે તારે હાલો ભાઈ,
જો રીચુ પણ પીશે. જો આ મિલ્કશેક.
હમ બનાવીએ છીએ તારું લે.
હવે એમાં દૂધ નાખી દઈએ. આ ગેસ ઉપર ઉકળાવીને લાવેલા છે.
બસ બસ,
અને એ હાથ પાડ ના દે ને એટલે.
તો મિલ્કને છે ને હલાઈ હલાઈ કરા રાખવાનું, એ સુકાય ત્યાં સુધી આખું ડ્રાય થઈ જાય. ને ગેસ આ ચૂલો છે ને ધીમું ધીમું રાખવાનો, નકર દાઝી જાય. તો જો મિત્રો, આવી રીતના કેટલું ઓછું થઈ ગયું છે દૂધ. એવી રીતના હલાઈ હલાઈ કરવાનું ધીમા ધીમા ગેસ ઉપર, આ સોરી ચૂલા ઉપર. તો આના પછી પાછું તમને હું બતાવી કેટલું ડ્રાય થઈ જાય પછી.
મોટું બની.
તો હેલો મિત્રો, આજે ગાર્ડનમાં મારે પાલવો બનાવવાનો છે ચૂલા ઉપર. તો જો પાલવો શીતલ કાપવા માંડી છે. તો મિત્રો આ છે પેલા બટેટા. તો જો બટેટામાં ટમેટા આવ્યા છે. જો આ બટેટા અને ટમેટા છે, બટેટા અને ટમેટા, બટેટા અને ટમેટા.
બધીમાં ટમેટા છે ને, ટમેટીમાંથી કે અમી કમરે બાકી રહી.
હવે તો આ છે ને મેં અહીં બે ટમેટી બટેટા ભેગી છે, તો ખબર નહીં અહીંના લીધે ટમેટામાં જોઈન્ટ થઈ ગયા છે કેવું છે. આ જાર છે બટેટાનું. જો આ ટમેટા અહીંયા છે, આ જો તો એમાં ટમેટા આવ્યા છે. જો જો આ એની ડાળી. તો આમાં હું છે ને દવા બનાવું છું આ મારા પ્લાન્ટમાં નાખવા માટે કરીને, કેમ કે ઓલા લેપડા જીવડા છે ને ખાઈ જાય છે ઓલા બધી રીંગણાને, તો એમાં દવા છાંટવાની છે. તો જો હલવામાં હવે દૂધ બળી ગયું છે, તો હજુ હવે ઘી બળે છે.
ઘી નીકળે છે, ઘી ઉપર આવે છે.
હમ તો જો મિત્રો, આજે દ્રિશુને ટિયાન્સને ગાર્ડનમાં નાહવું છે સ્વિમિંગ પુલમાં. તો આ સ્વિમિંગ પુલ હવા ભરી લીધી છે અને ઓલું ગ્રે કલરનું જે પાથરેલું છે ને એમાં મૂકીને પાણી ભરી દે તો નાવા માંડે. આ ટમેટા ખાઈ, ટમેટા જ ખાઈ જો ગાર્ડનના મીઠા ટમેટા.
ચાલે, મને કઈ ખાતા આવડતું નહીં.
Thank you.
નાશ.
એવું બધા ટમેટા ખાવા માંડ્યા છે. તો જો મિત્રો, સ્વિમિંગ પુલમાં પાણી ને બધી ભરાઈને રેડી છે. ને આ જો ઓલા ટટ્ટા લઈને ઓ
આમાં મૂકી દે ટટલ તરે આમાં દીશે.
નીચે નીચે મૂકી દે પાણીમાં.
જે આમાં મૂકવાના, આમાં જો.
આ એક અહીંયા છે ને એક અહીંયા છે.
ઈ
આને છે ને આ નાવાનો સોર છે, એને બાથરૂમમાં લઈ જાય ને તો નાવાનું બળ પડે ને રડવા માંડે.
આવ આવ કે અહીંયા આવ જાયું.
સ્વિમિંગ પુલમાં એને નાવા મૂકીએ ને તો નાવા માંડે. લે
આમાં
તો જો બે ભાઈઓ નાવા માંડ્યા છે. આ ટબમાં પેલું બોલે બધી બોલ ને બધું ફિશ ને મૂકેલી છે.
પીસું નાઈ લીધું, મજા આવી. હે હજી નાવું?
આ ભોકણો જો પહેલાં એકલા એકલા નાવું હતું તો નાહી લીધું.
છબા
મેં એને છે ને તે માથામાં ધૂળ પડી ગઈ હતી, માથે વચ્ચે ધૂળ કાઢી પાણી નાખીને તો ભોંકવા માંડ્યો. એટલે એને એકલાને જ નાહવું જોઈએ,
ચાલો બસ
ઠેકાણા વગરનું નાહી લી.
કોકા પહેરાવું. હાલો દીશુને કોકા પહેરાવી દઈએ. ટિયાન નાઈ લીધું.
આ ભોકણો બીજો આવ્યો
બે.
ને નાખ. ચલો હવે આ હીજવા આવી ગયું છે, તો જેટલી જરૂર હોય એટલી ખાંડ નાખવાની, જેટલી ખાંડ ખાતા હોય એ પ્રમાણે. અમારે તો ભરી ભરીને અમે ખાંડ ખાઈએ એટલે અમે ભરી ભરીને ખાંડ નાખીએ છીએ. અને આ છે ને ડ્રાય ફ્રૂટ, એ ઘીમાં રોસ્ટેડ કરી નાખ્યું છે ગેસ ઉપર ઓલરેડી. પછી આ હીજી જાય ને પછી રોસ્ટેડ નાખી દેવાનું ડ્રાય ફ્રૂટ. તો જો અહીંયા પણ પાલવો વઢાઈને રેડી છે. તો જો આવી રીતે છે ને મિત્રો, આમાં ઇલાયચી અને ડ્રાય ફ્રૂટ નાખી દેવાના. હવે આ છે ને તે હીજવા આવી ગયું છે, તો ફૂસ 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 થવા માંડ્યું છે. હવે ઘી બળવા માંડ્યું છે અને આને હલાવ હલાવ જ કરા રાખવું પડે, નકર દાજી જાય નીચે.
તો હાલો ગાઈઝ, આ આવી ગયું છે આપણું બધું પાલવો પકાવવાનો સામાન. દેખો, તેલ, ડુંગળી, બટેટા, ગ્વાર.
તો મિત્રો આજે છે ને ઇન્ડિયાથી ગ્વાર આવ્યો છે. મારા બાજુવાળા છે ને માસી, એ લોકોના ઘરેથી ગ્વાર આપી ગયા છે ઇન્ડિયાના. અને આ છે ઇન્ડિયાના મરચાં, આ છે અમારા ગાર્ડનના મરચાં. તો અમે વિચાર્યું કે ઇન્ડિયાનો ગ્વાર છે ને તો અમે જે પાલવો બનાવીએ. તો આ આ પાલવો મોરીને રેડી છે બધું. તો ગાર્ડનમાં અમે ચૂલા પર પાલવો બનાવીએ છીએ.
ઇન્ડિયન ગ્વાર ને મરચાં એટલે કે ઇન્ડિયન સ્ટાઇલમાં નહીં.
ઇન્ડિયાનો ગ્વાર મને ખાવાની મજા આવે, તો મને વિચાર આવ્યો કે આપણે ગાર્ડનમાં બનાવીએ.
તો જો એક તપેલું મૂકી દીધું ને હવે અનિલ આજે બનાવે છે પાલવો.
હલો
દીચું કામ પકાવે પપ્પા? પાલવો પકાવે.
હાલો.
દીશુ એના માટે બેઠો પાટલો લઈ આવ્યો.
દિશુ હું ખાઈશ? બ્રેડ ખાઈશ તો દિશુ જવા. હમ
તો ચાલો મિત્રો, આપણું તેલ થઈ ગયું છે, તો ગરમ મસાલો ને ઓલું શું કહેવાય લસણ નાખી દીધું છે.
માં ભેગો ભેગો ગ્વાર પણ નાખી દેવાનો. આ બે બેઠા છે, શીખેશ કે મારા પપ્પા પકાવીશ તો અમે શીખીએ. ક્યાં ડિયાન્સ બ્રેડ ખાતા જઈશ ને ને એના પપ્પા જો અહીં બનાવે છે. ખુશી ખબર ખબર નહીં કીવાની આવે છે, કીવાની ખુશી છે.
હમ ઇન્ડિયાના ગ્વારની
કામ બનાવીશ?
ચૂલો ચૂલો
ચણો ચણો નહીં, ચણો બનાવે છે એમ.
ચૂલો બનાવે. હા, અહીંયા પેલા બડન ડીશે બિરયાની મૂકી દીધી ને.
હા, તો હવે ગ્વાર ને ડુંગળી હેકાઈ ગઈ છે આપણી. એમાં હવે અનિલ મસાલો નાખી દઈ.
તો આપણો ગ્વાર હવે હેકાઈ ગયો. તો હવે મસાલો છે ને તે રેડી છે, માટીને બધું રેડી જ કરી નાખ્યું હતું.
મસાલો હવે હેકાવા જાય હોસ, પછી અનિલ નાખી દે એમાં. શું નાખવાનું છે?
હા,
બટેટા કોણ નાખીએ?
બટેટા મોરા નાખવાના. બટેટા અહીંના છે ને પોચા પહેલાં થઈ જાય ને એટલે એમાં છે ને બટેટા એમ મોરા નાખવાના. પહેલાં હાંક નાખીને મસાલામાં ભેળવી અને એક બે મિનિટ પછી નાખી દેવાના. હમણાં નાખી દે તો હાલે, પણ હું છે ને આમ બકાવું મારી રીતે. તો ચાલો મસાલો હેકાઈ ગયો છે, તો નાખી દઈએ બટેટા. તો ચાલો થોડોક નમક નાખી દઈએ હમણાં મસાલામાં. તો ચલો આપણે બટેટા અને બધું નાખી દીધું છે. તો થોડીક વાર છે ને ધીમા ગેસ ઉપર આ ઢાંકી દઈએ એટલે બફાઈ જાય બટેટા પણ અને મસાલો પણ આવી જાય. તો હું ટેપ તાપને છે ને થોડોક ધીમો રાખી દઉં એટલે કે દાજી જાય હેઠે. તો ચલો હવે આપણે ચેક કરી લઈએ. જો બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો નીચે દાજી ગયો મસાલો.
તો ચલો હવે મિત્રો, આને છે ને હાક નાખીને થોડીક વાર છે ને ઢાંકી દેવાનું, એટલે બાફ વળે ને તો હાક પકાય. જો કેવું આમાં અવળું થઈ ગયું છે. આમાં સમસો ફેરાવીએ ને તો પછી કટકી ભાગી જાય, એટલે સમસો ઓછો ફેરવવાનો. ચલો પાણી નાખી દઈએ.
પાણી વાઈ તમે પી જાવ નહીં.
મને તરસ લાગી હતી. તો ચલો મરચાં હવે આપણે નાખી દઈએ. એમાં પાંચ મરચાં છે. તો જો મિત્રો, આપણે ધીમે ધીમે ચાલે છે આપણો ચૂલો.
હાલ દીશું પલી જા, ધોઈ નાખી મને. હાલ
અને જો આપણો પાઇટિયો મુકાઈ ગયો ને તો આને અમને વાસણ ધોવા મોકલાવી દીધા છે. ડીશુ જો હેલ્પ કરે છે એની મમ્મીને. એ જોજે ખુરચી પડી જતો હતો. એ બધું મૂકવા લાગે છે. દૃશ્ય બહુ ડાયો છે આ અમારો તિયાંશ કરતા હશે ને, દૃશ્ય બહુ ડાયો છે. અને એક વખત કંઈક કામ કહે ને એટલે ફટાફટ કામ કરવા માંડે. કાઢીશું એ રેવા દે, એ રેવા દે, પપ્પાને જોઈશે. એ નમક છે. હા નમક. આ તેલ લઈ જા. ઉપાડજે ઉપાડજે, માથે લઈ લે, માથે માથે માથે. બાપા બે હાથે ઉપર, બે હાથે. વિચાર ઉપર તને લઈ લે.
લાવ લાવ મારો દીકરો. Thank you Dishu.